નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા ધોરણ દસ બારના વિદ્યાર્થીઓનું બહુમાન કરાયું. કરજણ મૂળ નિવાસી એકતા મંચના કાર્યકરો દ્વારા કરજણ નગર તાલુકાના ધોરણ દસ બારમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને મેડલ અને સન્માન ટ્રોફી આપી બહુમાન કરવામાં આવ્યું. કરજણ નગર અને તાલુકામાં વિવિધ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
મૂળ નિવાસી એકતા મંચ દ્વારા સતત છેલ્લા ચાર વર્ષથી શૈક્ષણિક હેતુ માટેનો આ કાર્યક્રમ કરવામાં આવે છે. તે કાર્યક્રમની અંદર કરજણ નગર તથા કરજણ ગ્રામ્ય વિસ્તારમાં આવેલી પ્રાઇવેટ તથા સરકારી શાળાઓમાં જે ધોરણ દસ તથા બારની અંદર જે વિદ્યાર્થીને એંસી ટકાની ઉપર સારા માર્ક્સ આવ્યા હોય, કાં તો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ કાં તો રાજ્ય કક્ષાએ રમત ગમતની અંદર કોઈકને પ્રથમ ક્રમાંક આવ્યા હોય તેવા તેજસ્વી તારલાઓનું સન્માનનો કાર્યક્રમ છેલ્લા ચાર વર્ષથી રાખવામાં આવે છે. એવી જ રીતે આ વર્ષે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લગભગ પચાસ જેટલા વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન થયું હતું અને હાલની અંદર બેતાલીસ વિદ્યાર્થીને ટ્રોફી તથા મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે, બહુમાન કરવામાં આવ્યું છે. અને અમારો કરજણ નગરના તમામ વિદ્યાર્થીને એક જ સંદેશો છે કે શિક્ષણ ખૂબ જરૂરી છે અને શિક્ષણની અંદર આ રીતે વધુમાં વધુ પ્રગતિ કરો. તમારું, તમારા પરિવારનું તથા કરજણ નગરનું નામ રાજ્ય અને દેશ સુધી પ્રસિદ્ધ થાય તે રીતે અગાઉ પણ મહેનત કરી ધગશથી શિક્ષણ મેળવો એ હેતુથી આ કાર્યક્રમ આગળ રાખવામાં આવ્યો.